તાપે કેવો પડવામાં આવશે? ભલે માણસ. થાકલા જેવો મારે છે. મોસે મારી છે, ઊંઘવા નહીં દે. ઓહો, અલે હવે પાણી આવ્યું. હે જતું હે હે. અલે તો આમ કરી રહ્યું આજુ. હમ આય કમ આય આય. આ તો આમ નરકા કરી રહ્યું હો. તારી મારું શું હે શું લ્યા નળીમ ખાઈ ડેટકું પી ગયું કે કર. હા, જો જો, ડેટકું જ લાગે. હું ડેટકું ડેટકું નીકળી જજે લે, પાણી પીવા દે મને. અલે માં શું ડેટકું ખા પી ગયો મશી કર. હાય હાય.
અય હાશ, નીકળી ગયું લાગે હો માજુ. નળમાં પાછું જતું રહ્યું. હાશ. ખેતરમાં મેલવા દે તો લસકો પીવ જા. લ્યો, ખેતરમાં મેલ્યું એટલે જતું રહ્યું. લ્યો. અલે ફોન કરનો આય. અરે સાહેબ ને એ શીખા હું હપ્તો ભરી દીધો તો આ. હલો, હા બોલો. હા, નાખી દીધો હપ્તો, વાળી દીધો. એ સારું. હા હા. હાશ, મિલ કેમ મિલ. આખો દાડી બસ હપ્તો હપ્તો. કેટલા હપ્તા ભર ભર કરવાના. હવે લોન ના લઉં કદી. એકદમ લેવી તો સર પાછો વિચાર હ, ઘર બનાવું સારું ધાબાળું. આ તો જબર પણ મેળ પડી ગયો મારે છે. પાકીટ જબર હાથમાં આવ્યું હતો. કપૂરીયો બાપડો યેટી ગયો છે. મારે કા પાકીટ ચોઈ ગયું. તેના શીખ હાથ 7,500 રૂપિયા હતા મેં. કપૂરિયા, તું મને થાપ મેચી દીધો ને, એનું બદલું મેં લઈ લીધું. તું ત્યાં હોજે જા ઘેર માર તો હે ના લીલા લેર થઈ જઈ. આમાં હોજી તો શીરો મગ બનાવીને ખાવું હો. આશ, મોસમ કે શેટી જતા રહે. હડા ઊંઘવા દે હડા મને.
ઓ તારે, ચોર તો હોય કન ભર્યો અલ્યા. હા હા, કપૂરના પૈસા તો હારો ચોરી ગયો. જોજો, આ મારા માથે પડે. ચોર ચોર, મારા પૈસા લઈ ગયો ને આ કપૂરિયાના પૈસા લઈ ગયો. પોતાના ભાઈને નહીં છોડ્યો તો આ મને તો શું છોડવાનો? આ લગાય ના છોડો, પોતાના ભાઈને છોડ્યો નહીં. કપૂર કપૂર, જો કે આ કપૂરનું વાળું આ કરી ગયા હે ને પડે મારા માથે. કેવા દાડા હે. મને કોક કહીને તો પકડવો પડશે આ ચોરને. જો અત્યારે જઈને ઓના જોડે જઈએ તો મોનવા નહીં દે. એક તો હબ આવો 420, એટલે મોનવા તો દે જ નહીં. એટલે મને કોક તો વિચારવું પડશે મને. પહેલાં મને તો ઘેર જવા દે અને મને કોક કરવા દે હવે. હા, ચોર ચોર, આ તો એ કેવું થયું, ઘરમાં ચોર ને બહાર પેલું એ બધું કે કે કરી કે તમારું ચોર કોણ, ચોર કોણ. કપૂરજી, તમારો ચોર મળી ગયો, આવું છું હવે.
મોસમ મોઢામાં પી જાય મારી. હેડ.
મારો ઓછો ચોર તો પકડાઈ ગયો, પણ આવો અને બહાર ચીરા પાડો. અને પેલા મને તો કપૂરજીને ઘેર જવા દે. પેલા ઈવન કહું હું કોઈ દે. ધોતી નીકળી જાય, બોલો શું કરવાનું? હા લે, આ કપૂરજી રસ્તા કેવા હે? અલે આ તારી કપૂરજી ઘેર તો કૂતરો ભાઈ નક્કી આયા કહીશી કપૂરજીનો પાળેલો હી અન જો માં તો નહીં જવું. અમે દેખાતા તો લાગતા જ નહીં, કોઈ દેખાતું નહીં. હવે ખેતરમાં જશે તો હું હતા ઘેર જવું હમણાં પાછું તો આજે મને તો નકર કૂતરા કહે છે ને ખાલી ખોટો હમણાં પાંચી છે લેવા પડશે. અરે નહીં આવતો લેવું એટલે તું આવવાને. અલે આ તારે કપૂર કૂતરો તો પછી કેળવા આવે. એટલે હોય તો હું હાલત ભય પડ્યો હતો, પોતાને ના જવાય. આ કપૂરજીનું ઘર જ વીઆઈપી હો. લે આ તારી આ કપૂરજી ઘેર તો કૂતરો કેવો હે, મને તો કહેવા આવ્યો. સારું કર્યું ના ઘેર નતો ગયો. તે દાડ ગયો તો ભાઈ કૂતરો લઈને જતો રહેલો હતો કપૂરજીઓ. આજ તો ઘેર મેલીને ગયો હ, પેલી ચોરી થઈ ને એટલે નવો લાવેલો લાગે. એ ચોકી લાવ્યો છે કહું. આ તો આમાં ઘેર આમાં કપૂરિયાને કહે કે મને કહેવા આવ્યું તું કૂતરું પાવું આવી લે. આ કહે ને કપૂરિયાને કે મને જો કહેવા આવ્યું તું તો કપૂરિયો મારા પર એવો હશે એવો હશે. એટલે આજે તો રાજે રાજ જ રાખવું પડશે, નકર મારું તો ગામમાં ઇજ્જત છે એ જતી રહે ભાઈ. ઓવા કાળુજી જોજો, નકર તમારી ઇજ્જત જા. જો એવું કપૂરિયાને ખબર પડી કે તમે કૂતરો હન પડે તો કાળુજીને, તો કપૂરિયો વાત આખી ગામમાં ફેલાવશે. કપૂરિયાનો વિશ્વાસ ના થાય.
હાવરું એ કરવું પડશે, શેડું બનાવવું પડશે. અલે આ ચો હજી જાય તારે આગીરા. અલે આ ખરો આમ ફર હજી ગયો બસ અત્યારે. ચોર ચોર તો પકડ્યો, પણ કપૂરજી ઘેર ગયો તો તે કપૂરજી એ નતા. કપૂરજી શીખે તો ને આ ખેતરમાં જેલો લાગે. આ પાવડો તે દાડાનો એમના એમ પડ્યો, મારા છે કોઈ અમુ ના કરે. મને હાથો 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 વાળો આજે મને તો હાથો આવશે. મને તો બહાર મસ્ત ઘડીને કરવા દે. હા, આટલા ઈટ છે. લે પતરું એવું થઈ ગયું ને કે થતું નહીં હરખું. હા એ હા, એટલે આ તો ટૂંકો પડ્યો. આમથી કાઢવા જેવું કે એટલે આથાય નાખવામાં આવે ખાલી ખોટા તો કે બીજો બાજુ લાવવો પડશે. હાથોય મળતો નહીં. આ જો ને, આ વખત હાથા હશે. તો હાથોય નહીં લેવું કશું મોંઘો પડ્યો. એટલે કપૂરજી આવતા લાગે, પાવડો લઈને આવે. નક્કી આ ખેતરમાં જ આવતા લાગે. મારા ઘેર જ આવશે એટલે મને ખબર. અબાદ હતા.
કાળુજીએ ચોર ઉદ્યાન કીધું કે હોજી આવજો, 3 દાડા થઈ ગયા, હજુ કોઈ વાત નહીં કરી ચોરની. જઈ મને ઠપકો હાલવા દે થોડો ઘણો.
ઓ તારે આઈ હો પીળી પાઘડી આવી તો ખરા. ચીવી આવો હયા દોડતી ને દોડતી આવો. આ હેદરો જોજો, બે હેદરો તોય ફાળવા પડે. શું કરે?
કાળજી અમે કેમ બેઠા સોણમાં?
અલે તો તને સોણમાં દેખાય.
આ સોણ નહીં તાર શું હોય?
અલે એ તો તાર ભેંસો રાખતા તો સોણ હોય ખરા.
પણ સોણ હાવરતા હોય તો
તમે આવી જતા હો તો આવડવા.
કેટલા વાગ્યા?
મને શું ખબર, મારા જોડે ઘડિયાળ જ નહીં.
આ જુઓ કે આ ફોનમાં શું ગપ્પો મારો?
તો દેખાય તાર ઘડિયાળ?
આ મારે કોમ હતું, ઘેર જવું હોય.
શું કામ હતું? ઉભા રહો.
આ ટાઈમ જોવા તમારે પાણ આવ્યો.
અલે હજી તો 11 વાગ્યા.
રોટલા ખાવા જવાનું.
કના રોટલા? તમારા ઘેર વાળી કોણ રોટલા?
ગમે તે વસ્તુ.
હા,
આ તમારા રોટલા ખાધા કે ખાવા નહીં?
અમે તો રોટલા ખાઈએ, અમે તો શીરો ખાઈએ.
તમે ખો. તે શીરો તો કોણ બનાવીને આલો?
જાતે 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 બનાવવાનો.
જાતે તે ડોશી પીએ જઈ.
હવ એને
તમારે તો ક્યાં દાડા ઘેર હોય કેજો.
ના, આમાં તો ના હોય.
આ આયા તો એમ કહેવાય કે ખાટલામાં બેહો,
શું લેવા અમે ભય નહીં બેઠા.
ખાટલામાં બેહારતા નહીં.
હું કામ પડી ગયો?
એક વાત છે એ તમને કહું, તમે કીધેલી છે એની.
બોલો.
આપણે ચોરનું શું કર્યું
કયો ચોર વાળી?
ભૂલી ગયા કુ?
કયો ચોર લે?
એ ચોર આપણા ઘરમાં રહ્યો, પરત ચોરી ગયો.
આપણા ઘરમાં કે તારા ઘરમાં?
એ મારા ઘરમાં.
તો આપણું આપણું શું કરી તો ભાઈ બનાવે તો
તો આપણે બે ભાઈબંધ નહીં? ભાઈબંધ તો એ જ ને.
જે ચોર તો મેં હોધ્યો.
ચોકડ
એ તો સ હવે મેં હોધ્યો
સાચું કહો પછી જૂઠું?
હોધ્યો.
ત્રણ દાડે હજુ હોદ્યારે નહીં કે હોદ્યો હોદ્યો, બે દાડે કઈ રહ્યા હો.
એટલે કપૂરજી મેં હોધ્યો ચોર.
તો ગપ્પો માર્યા વગર રવા દો.
એટલે પણ મેં ચોરી નહીં કરી, તમે મારા માથે એવું જ પાડપા કરો.
અત્યારે હોદ્યો તો બતાવો કે ચોર ચો હ.
એ તો હું બતાવે ટાઈમ આવશે એટલે.
તો ટાઈમ આપણે મરી જવું એટલા આવશે
ના ના, હમણાં આવશે તો હું ટાઈમ લાવે જો.
ક્યાં ને?
એ તો હું લાવે, ચોરી પકડી લીધો, કોણ એ ખબર પડી જઈ.
કોણ?
એ તો સર એક જણો.
સાચું કયો ભલા મોણો.
હું સાચું કહું? કહું તો ખરા, મેં ચોર પકડ્યો.
કેટલા દાડામાં હોદ્યા છો કેજો પેલા, સાચું કહી દેજો.
તમારા ચોરથી મતલબ કહો.
કેટલા દાડામાં આવશે ચોર?
બોલાવું કે બીજું?
તો ગામમાં જઈને કિયા પછી ચાવા કરી નાખો તમને કે તમે ચોરી કરી.
અનુ કપૂરજી મેં ચોરી નહીં કરી, જો આ તમે કીધું.
તો તમે ચોર હોદ્યા કદાચ હાલ.
તમારો ચોર હું અધ્યા લે, પણ શાંતિ રાખો, હસુબાન ચોર નહીં મળે.
શું શાંતિ રાખો કઈ નહીં, તમે ત્રણ દાડા વાટ જોવરાઈ ના ચોથો દાડો હોય.
અલ્યા કપૂરી, આ ખાવાની વસ્તુ નહીં તે હાલ આવી જાય તારા મોઢામાં.
ગમે તે કરો પણ મને ચોર હોદ્યા.
નકાવું કર લે.
પાવણું મેલ્યો ફોટામાં.
તાકાત છે હવે તો નહીં ઓજા ઓજા ચોર ઓજી મેલ્યો તો નહીં ઓજા ઓજા.
ઓહો, આ બેઠો મુએ લ્યો, આ બેઠો બેસો છોડી દિયો.
લેવા દે ચોર દ્યો તમારે જ મારતી.
આ શું કે ચેવા નરકા કરી રહ્યા, અને મારે ચોર તો જોવો એટલે થોડું કગરવું પડશે. હા, આ વગાડ છો.
ઓ અલે ચમ આવ્યો જા બેસી તો બેસો જોવા કરતો જા છોડ.
આ જુઓ કે પાછળ એ નહીં સોળી મારે એમ ના સમજણ ટેકો કરાવવા, ટેકો કરાવવા
કેવો ટેકો? અલે એ ટેકો નહીં કરવાનો.
સારું કરવાનું.
લાવ હું કોમ પડી ગયો.
ચોરની વાત આપડે
અલે ચોર હું અત્યારે કીધું નહીં ઘેર જો.
પછી આનો ઉદ્યાન થયો
એ તો મારા હોધવો છે ને.
એ પાક્કું કહી દો કે ભાઈ આજે આ તારા ચોર ઉદ્યા લે.
હોદ્યા ચોર તમે ઓલા ગભરો હો. જો ઘેર જો તમે.
સારું
હું ચોર હોદ્યા લે. તમે શાંતિ રાખો, સુબાન તો ચોર ના મળે.
સારું સારું હેડો, હું હાલ તો જઉં પણ કાલ પાહો આય.
અને ચોર તો તમારા ઘરનો જ છે.
બાકી ઘરનો હોય કે બહારનો હોય આપણે ચોરથી મતલબ.
હા તો તમે જો ઘેર.
સારું.
નાઈ ગયો, કોમ પટી ગયો એટલે જતો રહ્યો. જો તો ખરો આ કપૂરીઓ આમ કે હું લાકડો મેલાવો. નાઈ ગયો ને ચોરનું કીધું એટલે. હા ગદ્દાર, હા આમ તો ચોર હોદ્યાલો જ નહીં આવી જાય. ભલે આ તો કહેતો હતો કે હું ગામમાં કહી જાય, ગામમાં કહી જાય તો મારી બદનામી થાય. પણ મેં આના ઘરની ચોરી કરી નહીં. મને કોક તો કરવું જ પડશે. શું કરું શું કરું લે? ચોર તો મેં હોદ લીધો પણ આમાં એનો મોનશે તો નહીં જ. તો આના શું કરું? મને તો બે શાંતિથી બેહવા દે, શાંતિથી વિચાર ને તો જ મેળ આવશે, નકર મેળ નહીં આવે. અલ્યા હવે લે જો હવે યાદ આવ્યું, આપણા હગા તો રહી ગયા, આપણા દસુજી તો રહી ગયા. ઈવન જોઈ ના હોય ઉપાય ભરેલા. હા હા વાતું નથી, સ્પીકર કરવું પડે. બોલો. હલો
હલો,
દસુજી બોલ્યા?
હા બોલો બોલો, ઘણા દાર યાદ કર્યા અમન તમે.
હગા હું બોલું, કાળુજી બોલું.
હા બોલો બોલો કાળુજી, ઓળખ્યા ઓળખ્યા, પણ તમે તો ઘણા દાર યાદ કર્યા અમન.
અલ્યા હું યાર આ કોમમાં મેળ જ આવતો નહીં ને હગા.
એવું એમ?
તારો આ ચાર પાંચ ભેંસો નહીં લાવ્યો ભાઈ બીજી,
હા,
એટલે મેળ જ આવતો નહીં.
ના ના બરોબર બરોબર.
હવે તો ઘેરથી ખેતરમાં ને ખેતરમાં ઘેર ખાવાનો ફફા પડી એક ટાઈમે.
ના ના, રેડી રેડી.
ઓહો અને હું કહેતો હતો
હા બોલો બોલો.
હગા તમારે કોમ પડ્યું હતું જબરજસ્ત,
મારું કામ હું પડ્યું વળી તમારે?
જબ્બર કોમ પડ્યું હતું. હું
હા બોલો, શું કામ હતું કહો હડો.
થોડું ઉતાવળ બોલો કે મને સંભળાતું નહીં.
હા બોલો બોલો, શું કામ પડ્યું હતું?
હા, આમાં ગામમાં એવું થયું છે ને, પેલો આપણા કપૂરજી હતા ખબર? હા
કપૂરજી, હા કપૂરજી, હા કપૂરજી હતા, બરાબર
હા, તે એવા ઘરમાં થઈ છે ચોરી, બરોબર?
બરોબર.
આમાં ચોરી થઈ ને એટલે હું લેવા ગયો પાવડો, અને પાવડા મને પાવડો મારા માથે આવ્યો.
હા હા બરોબર. એટલે આ ચોરી ને બધું તમારા માથે આવ્યું એવી વાત છે એમ?
હોવ, અને મેં ચોરે શોધી નાખ્યો. ઘરનો જ છે. ઇવન પેલો ભાઈ રહ્યો ને, પેલો વિજ્યો રહ્યો ને, લોબડો લોબો, એ રહ્યો, એ રહ્યો.
હોવે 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 હા
તે હવે એને મેં હાલ હું ચેચે એમાં ગયો હતો ને,
હોવે
તે એને કહેતો હતો કે મેં ચોરી કરી, એટલે મને ખબર તો પડી જાય કે હીરો જ ચોર હ.
હા.
હીરો વાત કરતો ને હું હંતાઈ રહ્યો હતો પાછળ, બરોબર?
કે યાર કપૂરજી ડાયરેક્ટ જઈને વાત કરી નાખો કે તમે તાર.
પણ તમે સમજતા નહીં. હું કપૂરની વાત કરે ને તો એના મોનસીએ નહીં, અને એરો છે ને પેલો બીજો ડોલો રહ્યો ને, એમાં પૈસા લઈ ગયો.
હા હા હા. તમારે લીધા છે ને યાર, નીચે હતી ચોરી કરી એવું કર્યું એમ?
ઓવ, પેલા મારા લઈ ગયો, મારા મને આલ્યા નહીં, મેં બે લાફાઈ મેલ્યા. તો ભાઈ
તો હવે એક આઈડિયા કરો, હું તમને એક મસ્ત આઈડિયા આલું.
હા, તે આલ્યો, મસ્ત આલજો.
હા
તો આનો હબળો આઈડિયા એવો આલજો કે આ કપૂરે મારા ઉપર શક કર્યો હોય ને, એ તરત તરત લઈ લે, મારા આગળ માફી માગે,
હા હા. ના ના, રેડી રેડી. એ તો હું તમને આઈડિયા એવો આલું કે બધું કામ રેડી થઈ જાય.
બરોબર ને? અને એના જે 2000 લઈ ગયો ને એ મને પાછા આલી જાય.
હા રેડી રેડી.
તો હું તો પેલા ભેંસનો પગાર આવ્યો હતો ને, એ એમના એમ એના આલ્યો ને તો મારા પેલો પાછો ચાલતો નહીં મને તો.
ના ના બરોબર. તો હવે હું કહું, હબળો તમે.
હા બોલો. બરોબર. હા, હું વાત છે, હું વાત છે દસુજી, તમે શું આઈડિયા આપ્યો છે મને જબ્બર. હું તાન બસ શાંતિ. હા, આબુ નહીં આમાં કા? હા, એટલે આવું કરે કે અમારે તો કેવું આવીને પડ્યું તો આ કપૂરીઓ છે ને મને ચોર ગણાવતો હતો.
હા, તમે તો રાવણા જ ભૂસ્યા રહ્યા હજી. હું ના ના, બસ રાવણાના જ ભૂસ્યા છો તમે તો. નહીં, વાત સાચી. કહું બે પીધો તો ખાસી વાત થઈ છે નહીં. આપણે એકવાર ચા પીધો તો, એકવાર પીધો ખબર મારા ઘેર યાદ છે? હા, એ દાડે અધૂરો રહ્યો છે. કહું થયું કોક થયું ખબર હે? કહું લાયા હતા. હા, એવું કાકા? હા, કશો વાંધો નહીં, તમે કીધું ને એવું જ કરે. અને આમ તમે એવું કીધું હોય ને, મને હવે રવાતું નહીં બોલો. એવું ઈચ્છા તો થાય છે કે હાલ જઈને એ કરી નાખું, પણ હાલ નહીં કરવું. ત્યાં તો કપૂરિયાને બોલાવો, કપૂરિયાને સમજાવો, પછી એ કરું, બરોબર ને? બરોબર. સારું તાન હગા, હેડો તાન. સારું. હા હગે વાત જબર લાયો. હવે તો ચોર પકડી જ રહ. કપૂરજી, તમારે મારા ઉપર જે ઇલ્ઝામ આલ્યો ને એ તમારે પાછો લેવો પડશે. એ હું સોરી બોલાવરાય, આમ ઢેતરામ પડાવરાય, ખબર? હવે શું કરું? હા, હગાએ કીધું તો ખરા, પણ ત્યાં તો જે કીધું ને એ કરી દઉં. આજ મેળ આવશે, નકર મેળ નહીં આવે. એવું જ કરવા દે મને. આજુ જે કપૂરી આવે, પાવડો મેલી મેલી આવી જાય છે. અરે પાવડો તો મારો જ લઈ ગયેલો લાગે. કપૂરીઓ જો તો ખરા, તમે આયા હતા. હા કપૂર, મારા પાવડા લઈ જવાય તેરા. ખાલી એક દાવ પાવડો લઈ ગયો તો ઈમો.
આ મારું ડાભી, આ જય હો.